ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસોમાં થયેલા વધારાને પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આરોગ્ય અને ફૂડ વિભાગ હવે એક્શનના મોડમાં છે. શહેરમાં વધી રહેલા રોગચાળાને અટકાવવા માટે ફૂડ વિભાગે વિવિધ વિસ્તારોમાં પાણીપુરી વેચનારાઓને ત્યાં સઘન ચેકિંગ પ્રક્રિયા હાથ ધરી છે. બહેરમપુરા વિસ્તારમાં કરવામાં આવેલી તપાસ દરમિયાન પાણીપુરી બનાવતા એકમોમાં પુષ્કળ ગંદકી ગંદકી અને સાથે જ અસ્વચ્છતા જોવા મળી છે. સ્થળ ઉપરથી મોટી માત્રામાં સડેલા બટેકા મળી આવ્યા છે અને જેનો ફૂડ વિભાગે ફિનાઇલ નાખીને તાત્કાલિક નાશ કર્યો છે. તો શહેરભરમાં વધી રહેલા રોગચાળાને લઈને હવે અમદાવાદમાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. બહેરમપુરા વિસ્તારમાં પાણીપુરી બનાવનાર લોકોને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે. નોંધનીય છે કે ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ જે પ્રમાણે વધ્યા છે તે પ્રમાણે અમદાવાદમાં પણ હરકતમાં આવી મનપાએ અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ પ્રક્રિયા હાથ ધરી છે. શહેરમાં વધી રહેલા રોગચાળાને ધ્યાનમાં રાખીને અહીંયા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી તરફ બહેરમપુરા વિસ્તારમાં જે દરમિયાન તપાસ હાથ ધરવામાં આવી, જે લોકો પાણીપુરી બનાવે છે ત્યાં બટાટા અત્યંત સડેલી હાલતમાં જોવા મળ્યા હતા. જો કે તાત્કાલિક આરોગ્ય વિભાગે ત્યાં પહોંચીને એની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ શહેરભરમાં અનેક એવી જગ્યાઓ છે જ્યાં આવા પ્રકારની ગંદકીનું ઠેર ઠેર સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો અમદાવાદના બહેરમપુરા વિસ્તારમાં પાણીપુરી બનાવનાર લોકોને ત્યાં ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ગાંધીનગરમાં એક તરફ ટાઇફોઇડના કેસોમાં સતત વધારો થતાની સાથે જ અમદાવાદમાં પણ તેની અસર જોવા મળી છે અને જેને જોતા ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. શહેરભરમાં જે પ્રમાણેની અત્યારે પરિસ્થિતિ છે, અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. હાઇજેનિક અને સાફ સફાઈ છે કે નથી તેને લઈને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બહેરમપુરા વિસ્તારમાં પાણીપુરી બનાવનાર લોકોને ત્યાં જ્યારે તપાસ હાથ ધરવામાં આવી, સડેલી હાલતમાં બટાકા મળી આવ્યા છે અને તેને લઈને આરોગ્ય વિભાગે હરકતમાં આવીને ત્યાં તપાસ હાથ ધરી છે. ફિનાઇલ નાખી એ જથ્થાનો નાશ કર્યો છે. પરંતુ અમુક એવી જગ્યાઓ છે, અલગ અલગ જગ્યાઓ પર જ્યાં સતત ગંદકીનું સામ્રાજ્ય હજુ પણ યથાવત છે. શહેરભરમાં અનેક એવી જગ્યાઓ છે, કારણ કે સતત ટાઇફોઇડના કેસ સામે આવતાની સાથે જ અલગ અલગ વિસ્તારોમાં જ્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે ત્યારે ખબર પડી રહી છે કે શહેરભરમાં આવી અનેક જગ્યાઓ પર ગંદકીનું ઠેર ઠેર સામ્રાજ્ય છે. એવા સમયમાં એક જગ્યા ઉપર જો ચેકિંગ હાથ ધરવામાં આવે અને આવી પરિસ્થિતિ જોવા મળે તો અલગ અલગ જગ્યાઓ પર કેટલી આવી જગ્યા હશે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હશે. તો બીજી તરફ શહેરભરમાં અલગ અલગ જગ્યાઓ પર ગંદકીને લઈને પણ આરોગ્ય વિભાગને ત્યાં તપાસ કરવાની અત્યારે જરૂર છે. ટાઇફોઇડના કેસો સતત વધી રહ્યા છે. આ તમામની વચ્ચે સિવિલ હોસ્પિટલમાં અનેક લોકો અત્યારે સારવાર હેઠળ છે. આ તમામની વચ્ચે ગાંધીનગરમાં એક તરફ તપાસ કરવામાં આવી રહી છે તો બીજી તરફ તેને જોતા અમદાવાદમાં પણ ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મનપાના અલગ અલગ કર્મચારીઓ જે રીતે તપાસ કરી રહ્યા છે. આ તમામની વચ્ચે બહેરમપુરા વિસ્તારમાં પણ પાણીપુરી બનાવતા જે લોકો છે ત્યાં ચેકિંગ પ્રક્રિયા જે દરમિયાન હાથ ધરવામાં આવી, ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. અલગ અલગ આપ દ્રશ્યો જુઓ ટીવી સ્ક્રીન પર, જેના ઉપરથી ખ્યાલ આવશે કે પરિસ્થિતિ અત્યારે કેવા પ્રમાણની છે. આ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સડેલી હાલતમાં બટાટા મળી આવ્યા છે અને બીજી તરફ જે પ્રમાણેની અત્યારે આ પરિસ્થિતિ છે તેને જોતા પ્રાથમિક દૃષ્ટિએ એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ઠેર ઠેર ગંદકી, અનહાઇજેનિક ફૂડ જે તમે આરોગી રહ્યા છો અત્યારે બહાર તે દેખાઈ રહ્યું છે. અને બીજી તરફ અત્યારે એક વિસ્તારમાં જ્યારે તપાસ હાથ ધરવામાં આવે અને આવા પ્રકારની વસ્તુઓ દેખાય તો અલગ અલગ જગ્યાઓ પર જ્યારે તપાસ હાથ ધરવામાં આવે તો શહેરભરમાં કેટલાય વિસ્તારોમાં આવી પરિસ્થિતિ હશે.
કોર્પોરેશન પણ સતર્ક બની છે, ત્યારે જ બહેરામપુરામાં કમ્પાઉન્ડ મિલ પર જ્યાં પકોડી બનાવવામાં આવતી હોય છે ત્યાં જે હાલ જે છે આરોગ્ય વિભાગની જે ટીમ જે છે પહોંચી છે અને હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તેઓ લોકો જ્યારે જે બટાકા જે ઉપયોગ લેતા હોય છે પાણીપુરીમાં તેનું જે છે તે લોકો ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. બીજી તરફ બીજા પણ હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આપ જોઈ શકો છો કે જે લોકો પાણીપુરી બનાવતા હોય છે તેવા વિક્રેતા લોકો બટાકા કેવી જગ્યા ઉપર રાખતા હોય છે, એટલે કે પાણીપુરી પોતાના સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક છે એના ઉપરથી આપણે અંદાજો લગાવી શક્યા શકાય છે. આપણી સાથે ફૂડ વિભાગના અધિકારી કેતન મહેતા છે, એમની સાથે જ વાત કરીશું. કેતનભાઈ, જે પ્રમાણે આજરોજ બહેરામપુરા કમ્પાઉન્ડ મિલમાં જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કયા પ્રકારનું કેસ આપણે સામે આવ્યું છે?
આપણે જે હાલમાં પાણીજન્ય રોગોનો વધારે થયેલો હોવાથી ઇવન તો ખોરાકજન્ય રોગો પણ વધે નહીં તેના અનુસંધાને એક પાણીપુરી બનાવતા યુનિટોની સ્પેશિયલ ડ્રાઈવ અત્યારે કન્ડક્ટ કરેલ છે. તેમાં આપણે જે દક્ષિણ ઝોનના બહેરામપુરા વોર્ડના જે કેલિકો મિલ કમ્પાઉન્ડમાં આશરે પંદરથી વીસ યુનિટો છે કે જેઓ પાણીપુરી બનાવીને અલગ અલગ જગ્યાએ જે લોકો વેચવા જઈ રહેલો હોય છે. સવારે અહીંયા રેડ કરીને આપણે જે સડેલા હોય, વાસી હોય, ખરાબ બટાકા હોય, ઇવન તો જો પાણીપુરીનું પાણી અનહાઇજેનિક કન્ડિશનમાં બનાવેલું છે તેને બી આપણે ડિસ્ટર્બ કરી પેનલ્ટી લઈ અને આપણે નોટિસ પર ઇસ્યુ કરેલ છે.
શું સૂચિત કરવામાં આપ્યું છે આ પાણીપુરી વિક્રેતાઓને?
આપણે જે ખાસ જો Food Safety and Standard Act બે હજાર છ અન્વયે તેના શિડ્યુલ ચાર માટે જે હાઇજેનિક કન્ડિશન બાબતે છે તેઓની એક આઈસીટી એક્ટિવિટી કરીને તેઓને નોલેજ આપવામાં આવેલ છે કે તેઓ જ્યારે બી પાણીપુરી બનાવે અથવા વેચવા જાય ત્યારે કેપ, હેન્ડગ્લોવ્સ, એપ્રન ખાસ પહેરે. ઇવન તો જે પાણીની જે પાણીપુરીનું પાણી હોય છે જે સ્ટીલની નળીમાં હોય છે તેમાં ડાયરેક્ટ હાથ ના નાખતા એક સ્ટીલના ડોયાનો ઉપયોગ કરે અને એ પાણીનો જ પાણીપુરીનું ભરીને પાણી વેચે એવું ખાસ સૂચના આપવામાં આવેલ છે.
જે પણ સડેલા બટેકાઓ મળેલા છે તો તેવા જથ્થાનું શું કરવામાં હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે?
આપણે સોલિડ વેસ્ટ વિભાગ, મેલેરિયા વિભાગ સાથે સંયુક્ત એક ડ્રાઈવ કરેલ છે. તેના અનુસંધાને ડોર ટુ ડોરની એક ગાડી બી આપણે સાથે રાખેલ છે અને જે બી સડેલી ખાદ્ય સામગ્રીઓ છે, ઇવન તો બટાકા હોય, પાણીપુરી હોય, પાણીપુરીનું પાણી હોય, ચટણી હોય.
પ્રકારનો માવો હોય તેને આપણે તે નાખીને ડમ્પ સાઇડ ઉપર યોગ્ય જગ્યાએ તેનો નિકાલ કરવામાં આવી રહ્યો છે.
તો બિલકુલથી તો જે પ્રમાણે બહેરામપુરા વિસ્તારમાં જે પાણીપુરીના જે વિક્રેતાઓ છે ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જે સડેલા બટેકાઓ કે મળેલા છે તેનું પણ નાશ કરવામાં આવ્યું છે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સાથે મોનિકા રાજપૂત, tv thirteen Gujarati, Ahmedabad.